નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે તમને સૌને ખબર હશે એ પ્રમાણે જે સ્નાતક કક્ષાએ એડમિશન લેવા માટેનું છેલ્લી તારીખ હતી એ બે છ બે હજાર ચોવીસ હતી અને હવે આ તારીખ છે એ લંબાવવામાં આવનાર નથી. તો પ્રથમ રાઉન્ડના જે પણ વિદ્યાર્થીઓ છે એમનું પ્રથમ રાઉન્ડનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ક્યારે બહાર પડશે, એમનું ફાઇનલ એડમિશન ક્યારે થશે, એ તમામ જે અગત્યની તારીખો છે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે જો વિદ્યાર્થીઓ પ્રથમ રાઉન્ડની અંદર સિલેક્ટ થતા નથી તેમનો બીજો રાઉન્ડ ક્યારે બહાર પડશે અને ત્રીજો રાઉન્ડ છે એ પણ ક્યારે બહાર પડશે. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. વીડિયો શરૂ કરતા પહેલાં તમામ વિદ્યાર્થી મિત્રો, ટેલિગ્રામ ચેનલની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે અને જરૂરથી જોઈન કરી લેજો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે અહીંયા લખવામાં આવેલું છે એ પ્રમાણે બાર છ બે હજાર ચોવીસથી તેર છ બે હજાર ચોવીસ provisional allotment display and reporting to grievance by student, એટલે કે જે બાર છ બે હજાર ચોવીસથી તેર છ બે હજાર ચોવીસ દરમિયાન બાર છ બે હજાર ત્રેવીસ અથવા તેર છ બે હજાર ચોવીસના રોજ તમારું જે પ્રોવિઝનલ અલોટમેન્ટ એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ પહેલી વાર બહાર પાડવામાં આવશે. તો જે પ્રથમ રાઉન્ડનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ તારીખ બાર છ બે હજાર ત્રેવીસ અથવા તો તેર છ બે હજાર ચોવીસના રોજ બહાર પાડવામાં આવશે. અને જે એનું ફાઇનલ મેરિટ લિસ્ટ છે એટલે કે તમારું એડમિશન ક્યારે થશે, તો એનું જે ફાઇનલ એડમિશન ઓફર છે એ ચૌદ છ બે હજાર ચોવીસથી પંદર છ બે હજાર ચોવીસ સુધી તમે જીકાસની પોર્ટલ પર જઈ અને ડાઉનલોડ કરી શકો છો. તો બાર છ બે હજાર ચોવીસથી તેર છ બે હજાર ચોવીસ આ બે દિવસની અંદર તમારું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ જીકાસ પોર્ટલ પર આવશે અને તે તમારી પ્રોફાઇલની અંદર જઈ ડેશબોર્ડ પર જઈ અને તમે છે એ જોઈ શકો છો. અને ચૌદ છ બે હજાર ચોવીસથી પંદર છ બે હજાર ચોવીસ આ બે દરમિયાન આ બે દિવસ દરમિયાન તમારું જે ફાઇનલ એડમિશન ઓફર છે એ આવશે. તમારે એ પણ તમારા ડેશબોર્ડની અંદર જઈ અને તમે જોઈ શકો છો અને તમારે એની પ્રિન્ટ છે એ લઈ લેવાની છે. અને અઢાર છ બે હજાર ચોવીસથી પચીસ છ બે હજાર પચીસ છ બે હજાર ચોવીસ, તો અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, તો આમ તમારા જોડે કુલ આઠ દિવસ રહેશે. ફાઇનલ એડમિશન ઓફર આવ્યા પછી તમારે જે પણ કોલેજની અંદર તમારું સિલેક્શન થયું હોય ત્યાં તમારા ડોક્યુમેન્ટ્સ, જે તમારું ફાઇનલ એડમિશન ઓફર જે તમે જીકાસની વેબસાઇટ પરથી પ્રિન્ટ કરશો એ, અને તમારા જે પણ કોર્સની ફી હોય એ ફી લઈ અને તમારે કોલેજની અંદર જતું રહેવાનું છે. તમારા જોડે આઠ દિવસનો ટાઈમ છે. જો તમે આ આઠ દિવસની અંદર કોલેજમાં જઈ અને રિપોર્ટિંગ કરશો નહીં તો તમારું એડમિશન છે એ થશે નહીં. તો હતો આજનો વીડિયો જેની અંદર આપણે જોયું કે જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ બાર છ બે હજાર ચોવીસથી તેર છ બે હજાર ચોવીસ દરમિયાન બહાર પડશે. જે ફાઇનલ એડમિશન ઓફર એટલે કે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ ચૌદ છ બે હજાર ચોવીસથી પંદર છ બે હજાર ચોવીસ દરમિયાન બહાર પડશે અને અઢાર છ બે હજાર ચોવીસથી પચીસ છ બે હજાર ચોવીસ આમ આઠ દિવસ વિદ્યાર્થીઓ જોડે છે. ફાઇનલ એડમિશન ઓફર આવ્યા પછી એમને કોલેજની અંદર જઈ જરૂરી ફી અને ડોક્યુમેન્ટ જમા કરાવીને એડમિશન લેવા માટે. જેનું પ્રથમ રાઉન્ડની અંદર સિલેક્શન નહીં થાય એમના માટે બીજો રાઉન્ડ બહાર પડશે અને એની તારીખ છે છવ્વીસ છ બે હજાર ચોવીસ.
અને એક સાત બે હજાર ચોવીસથી ત્રણ સાત બે હજાર ચોવીસ દરમિયાન બીજા રાઉન્ડના વિદ્યાર્થીઓ છે એમને રિપોર્ટિંગ કરવાનું છે. અને એના પછી જે ત્રીજો રાઉન્ડ બહાર પડનાર છે એની અંદર વિદ્યાર્થીઓએ છે અઢાર સાત બે હજાર ચોવીસથી વીસ સાત બે હજાર ચોવીસ દરમિયાન કોલેજમાં જઈ જરૂરી ડોક્યુમેન્ટ જમા કરાવી અને ફી ભરવાની છે. મિત્રો, આ હતો આજનો video. Thank you thank you so much for watching.